આ ગામડાના એવા રૂડા શણગાર જો, ગરવા ગામડાના એવા રૂડા શણગાર જો, અમીરાતના દરિયાવો છલો છલ ખોરડે રે, અમીરાતના દરિયાવો છલો છલ ખોરડે રે.
તો હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? આશા કરું છું કે મજામાં જશો. આપણા વીડિયો જોતા હોય તો કેમ મજામાં ના હોય? તો મિત્રો, આજે આપણા ગરવા ગામડાના એવા શણગારમાં બજાજના થ્રેસર ચાલુ કરી દીધું છે. જે એરંડા આગળ તમે જોયા એવા એરંડા આજે ચાલુ કરી દીધું છે કાઢવાનું, અને આ એરંડાનું કાઢવાનું ચાલુ છે. અને અહીંયા આવે છે કચરો. પહેલાં આગળ ખારીયો હતો, ત્યાં આવે છે એરંડા ચોખા, અને અહીંયા આવે છે કચરો. જે મિક્સમાં કચરો આવતો હોય તે બધો આ બાજુ કાઢી નાખે છે હવાના પ્રેશરથી. અને અહીંયા ઓરવાનું છે, જેને કહેવામાં આવે છે ઢોલ, જે અહીંથી થ્રેસર ખાવાનું કામ કરે છે અને સામેની બાજુ જે દાણા ચોખ્ખા થઈને નીકળી જતા હોય છે. તો અહીંયા ભાઈ થ્રેસરમાં નાખતા જાય એવી રીતે, જેમ જતું જાય એમ નાખવું પડે, બે બે તગારા, ચાર ચાર તગારા. અને અહીંયા એક બે જણાની જ જરૂર હોય છે, વધારે માણસની જરૂર નથી હોતી. તો આપણે આ બજાજના થ્રેસરમાં ચાલુ કરી દીધું છે એરંડા કાઢવાનું. તો મિત્રો, આવી રીતે કંઈક અહીંયા આવે છે કચરો, આ પણ આવે છે કચરો, અને સામેની બાજુ આવે છે ચોખા એરંડા, અહીંયા પણ આવે છે કચરો. અહીંયા જે એરંડાની ફોતરી હોય છે એ દૂરને દૂર કાઢીને ફેંકી દે છે, આવી રીતે ઢગલો થતો હોય. અને આ ફોતરીને ખાતર બનાવવામાં ખૂબ જ ઉપયોગી થાય છે એરંડાની ફોતરી. અને અહીંયા આવે છે ચોખા દાણા એરંડાના, એકદમ ક્લિયરિટીવાળા, જે માર્કેટિંગ યાર્ડમાં લઈ જવામાં આવતા હોય છે, એકદમ ચોખ્ખા દાણા. અને અહીંયા આવે નાખવાનું આવે છે, જે કચરાવાળો દાણો હોય તે ફરીથી ચોખ્ખો થઈ અને પાછો અહીંયા નીકળી જતો હોય.
અને અહીંયા ઓરવાનું આ છે, ટેલર ભરાઈ ગયું છે. આ છે આપણે એરંડા. ટેલર ભરાવાનું ચાલુ કરી દીધું છે. નવા ચોખા એરંડા આવે છે. આ જેવો ખારીઓ આવે એવી રીતે ટોલીમાં નાખતા જવાનું કામ હોય છે. અને આ બંને બાજુ આવે છે કચરો. અને અહીંયા ભાઈ ઓરવાનું ચાલુ કરી દીધું છે. ઢોલ જે ઓરવાનું ઢોલ છે એ ફૂલ ભરાઈ ગયો છે. તો મિત્રો, અહીંયા ભાઈ ઓરવાનું ચાલુ કરી દીધું છે, જેમાં આપણે રાખ્યો છે એક જ માણસ. અને અહીંયા બે જણા હોય પણ હાલે છે, બે જણા હોય તો પણ. અને અહીંયા ટેલર ભરાવાનું ચાલુ કરી દીધું છે. જે બજાજનું થ્રેસર હાલે છે તેમાં 7250 ટેલર ભરાવાનું ચાલુ કરી દીધું છે. આ છે આપણું 7250. અને આપણે લઈ ગયા છીએ માર્કેટિંગ યાર્ડમાં, જે અહીંયા ચાયણો મારીને વેપારી ભાઈઓ લેતા હોય છે. એટલે કે ધૂળને અથવા કાંઈ પણ વસ્તુ હોય તો બીજી વસ્તુઓને નીકળી જતી હોય છે. તો આજનો વિડીયો અહીં સુધી જ રાખશું મિત્રો. Bye bye and Tata.